ખેતીમાં શું ખબર પડે છે કેજરીવાલજીને? એમણે ક્યારેય બાપ દાદામાં ખેતી કરી છે? ખેતીમાં અને ખેડૂતને સમજવા માટે પણ પુસ્તકિયું જ્ઞાન ન ચાલે. એના માટે ખેતી કરેલી હોય, ખેડૂતો સાથે વર્ષો ગાયડા હોય, પરસેવો પાડ્યો હોય, વાહુપા કર્યા હોય, પાણી વાયરું હોય, ખેડૂતની આંખમાંથી પાણી પડે બંધ બારણે કે મને એવું હતું કે મારી મોસમ સારી થશે, મારો દીકરો કે મારી દીકરીના હું સારી રીતે પ્રસંગ પેલો કરી શકીશ. એના માટે ખેડૂતનું લોહી હોવું જોઈએ. કેજરીવાલજીને ખેતીના ખની ખબર નથી પડતી તો શા માટે મારા ભગવાન તુલ્ય ખેડૂતની વેદનાનો પોતાના સ્વાર્થ માટે લાભ લેવા આવી રહ્યા છે? પ્યોર પરસેવાનું જો કોઈ ખાતું હોય તો એ માત્ર ખેડૂત ખાય છે ને એના ઉપર જો અન્યાય થાય તો ડંકાની ચોટ ઉપર છેલ્લા શ્વાસ સુધી લડવું જોઈએ. કેજરીવાલજી જેવા સ્વકેન્દ્રી માણસ, સત્તા ભૂખ્યા માણસ, કપટી માણસે સરદારજીની જન્મ જયંતિ બાબતે ઘરમાં રહેવું જોઈએ, કઈ કરવાની જરૂર નથી. ખેડૂતની વેદના ઉપર પોતાના રોટલા શેકાય, ખેડૂતની વેદના ઉપર પોતાનો સ્વાર્થ સિદ્ધ કરાય. મેં મારા વિડીયોમાં એ પણ કહ્યું છે, સીધી મદદ કરો ને, પંજાબમાં તમારી સરકાર છે તો.
છેલ્લા કેટલાક સમયથી ગુજરાતના ખેડૂતોને લઈને ચર્ચાઓ ચાલી રહી છે અને તે કરદા પ્રથા હોય કે પછી બોટાદમાં જે આંદોલન થયું હોય તેને લઈને ખેડૂતોને ચર્ચાઓ ચાલી રહી છે. અને હવે જોઈએ તો આગામી 30-31 ઓક્ટોબરે છે અરવિંદ કેજરીવાલ તે ગુજરાતમાં આવી રહ્યા છે અને કહી શકાય કે તેની પણ અત્યારે ચર્ચાઓ થઈ રહી છે. અને અત્યારે કહી શકાય એક નિવેદન છે કરશન બાપુ દ્વારા આપવામાં આવ્યું છે અને તેમણે કહ્યું છે કે કેજરીવાલ ખેડૂતોની મદદ માટે નહીં પરંતુ માત્ર ખેડૂતોને ભડકાવવા માટે આવે છે અને ભોગ ન બનતા તેવી ખેડૂતોને તેમના દ્વારા અપીલ કરવામાં આવી છે. તો શું તેનું કારણ છે અને શા માટે આ ચર્ચાઓ થઈ રહી છે તેને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે કરશનદાસ બાપુ ભાદરકા જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. બાપુ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
બાપુ, શા માટે આપના દ્વારા આ પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું છે, શું એનું પાછળનું કારણ છે? અને અરવિંદ કેજરીવાલ ગુજરાતમાં આવી રહ્યા છે, ખેડૂતો માટે આવી રહ્યા છે, ત્યારે અનેક લોકોને પ્રશ્ન થતો હશે કે બાપુએ શા માટે આ પ્રકારનું નિવેદન આપ્યું છે અને શું એનું કારણ છે?
નહીં, એકદમ સમજી શકાય એવી વાત છે. જેનામાં જે માસ્ટરી હોય એ કરાય. મારી ડિબેટ અથવા તો ઇન્ટરવ્યુ કેમ લેવાય તો તમારો સંપર્ક કરવો જોઈએ, નહીં કે આ ફિલ્ડ થી જોજનો સુધી દૂર છે ત્યાં જઈને હું કંઈક જર્નાલિઝમના બોધપાઠ લેવા જઈશ તો મારો એમનો સમય બગડશે અને જાણનારા મૂર્ખા કહેશે. આ બાબતે મેં કહ્યું છે કે કેજરીવાલજીને ખેતીના ખની ખબર નથી પડતી તો શા માટે મારા ભગવાન તુલ્ય ખેડૂતની વેદનાનો પોતાના સ્વાર્થ માટે લાભ લેવા આવી રહ્યા છે? મેં મારા વિડીયોમાં એ પણ કહ્યું છે, હું પોતે ખેડૂત છું, ખેડૂતો માટે અનેક અમે આંદોલનો કર્યા. મારી વાત આગળ કરું એ પેલા થોડી ટ્રેક પેલાની વાત કરું કે 31 તારીખે સરદારજીના 150મી જયંતિ છે.
સરદાર લોખંડી સરદાર વલ્લભભાઈ પટેલ એ કોઈ પણ લોકશાહી પ્રેમી માટે રિસ્પેક્ટેડ છે, એમાં કોઈ મારે વિશેષ ટિપ્પણી કરવાની જરૂર નથી. સરદારજીએ જે ત્યાગ કર્યો એ ત્યાગમાં પછી ત્યાગની પરાકાષ્ઠામાં ફૂલ સ્ટોપ આવી જાય. કેજરીવાલજી જેવા સ્વકેન્દ્રી માણસ, સત્તા ભૂખ્યા માણસ, કપટી માણસે સરદારજીની જન્મ જયંતિ બાબતે ઘરમાં રહેવું જોઈએ, કઈ કરવાની જરૂર નથી. કારણ કે સરદારજીનો એક જે આપણું વ્યક્તિત્વ છે, એનો જે ત્યાગ છે, એ બાબતે આમણે કઈ હરી ન કરે એમાં જે ભલું છે. વાત રે, મેં કહ્યું કે આ રીતે પોતાના સ્વાર્થ માટે આવે છે. જે જે અમે પણ, મેં વ્યક્તિગત ભૂતકાળમાં અનેક ખેડૂતો માટે રિઝલ્ટ ઓરિએન્ટેડ કામો કર્યા છે. જે જે લોકો, માનો કે આમ આદમી પાર્ટીની વાત કરીએ, અત્યારે કેજરીવાલજીની લઈને આપણે બેઠા છીએ, તો રાજુભાઈ કરપડા તાકાતથી ખેડૂતો માટે લડે છે. અમે પણ ઘણા સાથે લડાઈઓ કરી, આંદોલનો કર્યા. તો જે વાસ્તવલક્ષી ખેતી બાબતે જાણે છે, ખેતી અને ખેડૂતની વેદના શું છે, સાહેબ, તરવું જેમ પુસ્તકિયું જ્ઞાન ન ચાલે એમ ખેતીમાં અને ખેડૂતને સમજવા માટે પણ પુસ્તકિયું જ્ઞાન ન ચાલે. એના માટે ખેતી કરેલી હોય, ખેડૂતો સાથે વર્ષો ગાળ્યા હોય, પરસેવો પાડ્યો હોય, વાહુપા કર્યા હોય, પાણી વાયરું હોય, મોંઘું બિયારણ વાવ્યું હોય, પછી ભાવ ન મળ્યા હોય, કે આયોજન પૂર્વક દીકરા દીકરીના લગ્નની આપણે આયોજન કર્યું હોય, પછી પાક કુદરતી રીતે ન થાય ને થાય તો ક્યાંક ને ક્યાંક સરકારની અણાવડતને લીધે ભાવ ના મળે, અને ત્યારે જે એક ખેડૂતની આંખમાંથી પાણી પડે બંધ બારણે કે મને એવું હતું કે મારી મોસમ સારી થશે, મારો દીકરો કે મારી દીકરીના હું સારી રીતે પ્રસંગ પેલો કરી શકીશ. એના માટે ખેડૂતનું લોહી હોવું જોઈએ. ખેડૂતમાં જેને ભગવાનના દર્શન થતા હોય ને એ જ ખેડૂત અને ખેતીને લગતા પ્રશ્નો સમજી શકે. હવે સાહેબ, સાવ સામાન્ય બાબત છે કે જે બાબત વિશે હું કઈ જાણતો નથી તો એ બાબતમાં જે સમસ્યા છે એનું સોલ્યુશન કઈ રીતે લાવી શકવાનો છું? હું તમારા માધ્યમથી નિસ્વાર્થ ભાવે ખેડૂતો માટે જે જે લોકો લડે છે, પછી એ કોઈ પણ પ્રાંતના હોય, કોઈ પણ પક્ષના હોય કે કોઈ પણ ધર્મના હોય, જગતનો તાત જીવતો જાગતો ભગવાન, એના માટે એના પ્રશ્નો માટે જે કોઈ લડે છે એ બધાને તમારા માધ્યમથી હું દંડવત કરું છું. લડવું જોઈએ, તાકાતથી લડવું જોઈએ, કારણ કે વર્તમાન વિશ્વમાં પ્યોર પરસેવાનું જો કોઈ ખાતું હોય તો એ માત્ર ખેડૂત ખાય છે ને એના ઉપર જો અન્યાય થાય તો ડંકાની ચોટ ઉપર છેલ્લા શ્વાસ સુધી લડવું જોઈએ. પણ સાહેબ, ખેડૂતની વેદના ઉપર પોતાના રોટલા શેકાય, ખેડૂતની વેદના ઉપર પોતાનો સ્વાર્થ સિદ્ધ કરાય.
મેં મારા વિડીયોમાં એ પણ કહ્યું છે, સીધી મદદ કરો ને પંજાબમાં તમારી સરકાર છે તો. હું ભાઈ કોઈની ખબર પૂછવા જાઉં અને ત્યાં ઢીલા મોઢે પેલી વાતો કરું એ વાત આખી અલગ છે, અને જો એ નીડી હોય તો એને 2000, 5000, 25,000 ની જેવી મારી શક્તિ એવી મદદ કરું એ આખી અલગ વસ્તુ છે. એટલે મારો જે મેં નિવેદન આપ્યું છે એમાં સ્પષ્ટ છે કે ખેતી અને ખેડૂતના ખની ખબર નથી અને માત્ર પોતાની વાહવાહી લેવા આવ્યા છે. મેં તો મારા વિડીયોમાં એ પણ કહ્યું છે મારા ભગવાન તુલ્ય ખેડૂત ભાઈઓને, હાવ દીવા જેવું છે સાહેબ કે ત્યાં જવું, 2-5 કલાક બગાડવી, મિનિમમ 25 રૂપિયાથી લઈને 1000 રૂપિયાનો ખર્ચો કરવો, એટલો તો થાય જ ને, હું કઈ વધારે નથી બોલતો. તો આ જે તમે સમય બગાડો, આ જે ખર્ચો કરો છો, તો જે ખેડૂતો ભોગ બન્યા છે, જે ખેડૂત સ્વાર્થ વગર જે ખેડૂત નેતાઓ ખેડૂત માટે લડીને જેલમાં છે, એના પરિવારને મદદ કરો, 5 કલાક એના ખેતરમાં કામ કરી આવો કે જે એનું અટક્યું છે એ પૂરું થાય, તો એ વાસ્તવિકતા છે. અને ત્યાં જઈને તમે તારે ઇન્ટરવ્યુ આપો, બધું કરો, એટલે એનાથી બીજાને પણ પ્રેરણા મળે કે દેખાવ શું છે અને વાસ્તવિક ખેડૂત પ્રેમી લોકોએ ખેડૂતના નેતાઓ માટે જ્યારે સંકટ આવી પડે ત્યારે શું કરવું જોઈએ. એટલે મેં તો પ્રશ્ન પણ કર્યા છે, ખેતીમાં શું ખબર પડે છે કેજરીવાલજીને? એમણે ક્યારેય બાપ દાદામાં ખેતી કરી છે? હા, એમને એમ બધું તૈયાર છે, ખેડૂતોમાં પેલા ખેડૂતના નેતાઓ જેલમાં છે. હવે જે કઈ કરવાનું છે એ કોર્ટમાં કરવાનું છે, આખી મેટર કોર્ટમાં છે. જો પર્ટિક્યુલર બોટાદ વાળી વાત કરીએ તો એમાં શક્ય મદદ કરવી જોઈએ, તાકાતવાળા વકીલો રાખવા જોઈએ, એમના ઘરે જઈને એની ખબર અંતર પૂછે, આ બધું બરાબર છે. ખેડૂત પ્રેમને લીધે નહીં, એની આઈડિયોલોજીના પ્રેમને લીધે આ બધું કરે છે. ખેડૂતો માટે કઈ કર્યું હોય તો એક લાંબુ લિસ્ટ રિલીઝ કરવું જોઈએ મીડિયાને કે અમે દિલ્હીમાં ખેડૂતો માટે આટલું કર્યું, પંજાબમાં ખેડૂતો માટે આવું કર્યું. આ તો કોઈ પણ પ્રશ્ન હોય. અને સાહેબ કોઈના લગ્નમાં આપણે જઈએ ને, આવો આપણે ગામઠી ભાષામાં કહું, લગ્નમાં જઈએ એના આમંત્રણને માન આપીને જઈએ એક વાત અલગ છે, અને ક્યાંક મારો એવો સ્વાર્થ હોય કે હું હાલો ને જાવું તો નથી પણ જાવ, એમાં ક્યાંક મારા દીકરા દીકરીનું હક પણ થઈ જાય. આવો સ્વાર્થ ગામડાઓમાં કોઈ સ્વીકારતો નથી. એટલે હળાહળ સ્વાર્થથી ભરેલી આ આખી કાર્યક્રમ જે કેજરીવાલ જે આવે છે એને ના આવવું જોઈએ, એને તો સ્પષ્ટ કહી દેવું જોઈએ કે લીગલ મેટરમાં ક્યાં રિક્વાયરમેન્ટ છે, ચલો અમે મદદ કરવા તૈયાર છે. કઈ થઈ શકે એમ નથી, પણ જે કઈ શું કહેવાય, ફૂલ ને તો ફૂલની પાંખડી મદદ થઈ શકે. અહીંના જે આગેવાનો લડે છે પોતાના સ્વાર્થ માટે કોઈને હાથા બનાવવાના ધંધા ના કરાય. કેજરીવાલજી આ કરે છે. અને મારી વેદના એ છે કે ખેડૂત, હું ત્રીજી વખત કહું છું કે ખેડૂત માટે ડંકાની ચોટ છેલ્લા શ્વાસ સુધી, સ્મશાન સુધી લડવું જોઈએ, પણ એમાં સાહેબ સ્વાર્થ ન હોય. શું ગણાવે ને કે મેં આ વસ્તુ કરી, અથવા તો મારી સામે બેસે ચર્ચા કરવા માટે હું તૈયાર છું, હું ગણાવું છેલ્લા 25 વર્ષનો કે આટલા આંદોલન કર્યા, કોઈ નુકસાન નથી થયું, આટલા રિઝલ્ટો મળ્યા, સરકારને ઝૂકવું પડ્યું, બરાબર. આ તો બસ અમે જે કરીએ એ સેવા, અમે કરીએ એ જ સાચું, અને એમાં અમારો હળાહળ સ્વાર્થ, અને એની બાબતે કોઈ અવાજ ઉઠાવે તો સોશિયલ મીડિયામાં 25, 50, 100 જણાની ટીમ બેઠી હોય એટલે ગાળોનો વરસાદ કરે. આવું ન હોય. આમાં ખેડૂતનું હિત ન સચવાય. ખેડૂત ઉપર જે અન્યાય થયો છે, ખેડૂત નેતાઓ ઉપર જે અન્યાય થયો હોય, એમાં ક્યાંક ને ક્યાંક વાસ્તવિકતાથી આ બધા લોકો પર છે. અને પછી એનાથી વિશેષ કહું, એમાં વધારે પ્રકાશ નથી પાડવો, એના ઉપર આપણે પાસ્ટમાં વાત કરી છે. માનો કે કંઈ પણ થયું, હું માંદો પડ્યો અથવા તો હું જેલમાં ગયો, કોઈ પણ ઘટના બની, કાર્ય થયું, તો એ કાર્ય અને કારણનો સિદ્ધાંત તો હજારો વર્ષથી ચાલતો આવે છે, હજારો વર્ષથી ચાલતો આવે.
જી.
હવે મને ચાર રસ્તે કોક માનો કે હેરાન કરતું હોય એટલે મને સિમ્પતિ મળે એટલે બાપુને હેરાન કર્યા, બાપુને હેરાન કર્યા, બાપુને હેરાન કર્યા. પણ પછી જાણવા મળે કે બાપુને એટલે હેરાન કર્યા કે બાપુએ અઠવાડિયા પહેલા તો બે ચાર ફાયરિંગ કર્યા હતા, એટલે ઓટોમેટિક જૂનું ભૂલી જઈએ. મારો કહેવાનો મતલબ એ છે, હું ફરીથી કહું છું કે વર્તમાન સમયમાં ખેડૂત એ જીવતો ભગવાન છે, એના માટે કામ કરવું જોઈએ, એના માટે પોતાના સ્વાર્થના પોટલા ભરવાના ધંધા ન કરવા જોઈએ. અને એટલે મેં મારું નિવેદન આપેલું છે. અને કઈ પણ ઘટના બની, કોઈ જેલમાં ગયું, કોઈ જેલમાંથી બહાર આવ્યું, આ થયું, ABCD, તો એની પાછળનું વાસ્તવિક કારણ જાણવું જોઈએ અને એ એમાંથી શીખવું જોઈએ.
જી.
બાકી એમની કોઈ રિક્વાયરમેન્ટ નથી. અહીંયા હું તો ભગવાનને પ્રાર્થના કરું કે સમૂહ સૂત્રો ઉતરી જાય. બાકી આટલા સ્વાર્થથી ભરીને જ્યારે કંઈ કરવામાં આવે તો એ આધ્યાત્મિક રીતે અને લોકશાહી બેઝ ઉપર હું વ્યક્તિગત સ્વીકારતો નથી અને ગુજરાતના યુવાનો પણ નહીં સ્વીકારે જી, અને ખેડૂતો તો ખાસ નહીં સ્વીકારે જી.
તો બાપુ, એવું કેમ લાગે છે કે અચાનક કેમ બાપુને અરવિંદ કેજરીવાલ છે તે સ્વાર્થી લાગવા લાગ્યા? aam adami party છોડી દીધી એટલા માટે?
નહીં નહીં નહીં, એવું કોઈ પ્રશ્ન નથી. જો આપણા હમણાં મારે ત્યાં એક નવું પરણેલું કપલ બેસવા આવ્યું હતું, મારે પ્રવાસ ચાલુ જ હોય, એટલે આ તો આખી આપણી આજની ચર્ચા કરતા અલગ છે, પણ હું તમને એક એક્ઝામ્પલ આપું, 2 મિનિટ લઉં.
જી. જી.
એ હજી નાની ઉંમરના 25-30 વર્ષનું કપલ હતું. એણે મને એવું કહ્યું હતું, બાપુ એક લગ્નની સિઝનમાં અમે 10 મિત્રો પરણ્યા હતા, બરાબર, પણ હજી વર્ષ નથી થયું ને તો 2 જણાનું કન્ટિન્યુ છે, 8 જણાનું છૂટું થઈ ગયું, બરાબર. તો જ્યારે ધામધૂમથી લગ્ન થતા હોય, મને સોશિયલ મીડિયામાં ઘણી ગાળો પડે છે કે બાપુ પેલા તમે આ કરતા, આ કરતા, આમ કરતા, તેમ કરતા. હા ભાઈ, મારી આદત છે કે જ્યાં રહેવું ત્યાં 100% રહેવું. લગ્નની વાત હું એ કરું કે જે ધામધૂમથી લાખો રૂપિયાના ખર્ચા કરીએ, સગાવાલા ભાઈબંધ દોસ્તારો ડીજે ના તાલથી નાચતા હોય, જાન પાછી આવે ને પોખીએ આન તે બધું કરીએ, બરાબર. 6 મહિના વર્ષમાં વાર્તા પૂરી થાય છે, જેને આજના યુવાનો સમજે ટૂંકમાં છૂટાછેડા, બ્રેકઅપ થઈ જાય. હા ને? એ પછી ઇમોશન વાળી વાત હોય તો આપણે એવો પ્રશ્ન નથી કરતા કે કેમ તમે લગ્ન કર્યા, કેમ તમે લગ્ન કર્યા. એમાં સભ્ય સમાજ સ્વીકારે એવી એ વાત છે કે છોકરાને છોકરીની અથવા છોકરીને છોકરાની વાસ્તવિકતાની અત્યાર સુધી ખબર નહોતી. વાસ્તવિકતા જાણ્યા પછી એમ થયું કે આમાં જિંદગી જાય નહીં.
ઓકે.
સેમ વસ્તુ એ છે, મેં ઘણા, આ તો બધું જૂનું થઈ ગયું, હું પેલા પણ મીડિયાને બોલી ચૂક્યો છું કે મેં બે વર્ષ ટ્રાય કર્યો, પરિપક્વતા, સૂઝબૂઝ, દીર્ઘદ્રષ્ટિ, શક્તિની કિંમત, આવડતની કિંમત, આ બધું કરવું જોઈએ.
જી જી જી.
ગ્રાઉન્ડ લેવલે વાસ્તવિકતા ચાલે. આભાસી માહોલનું ભવિષ્ય નથી હોતું જે આ લોકો ઉભો કરી રહ્યા છે. એટલે એવો કોઈ પ્રશ્ન નથી.
જી.
અને એ બધામાં જયારે છેલ્લે મને એમ લાગ્યું કે ડોક્ટર બદલવાની જરૂર છે, અહીંયા આપણે તકલીફ કિડનીની છે અને અથવા તો તકલીફ હાર્ટની છે અને આંખના ડોક્ટર પાસે આવી ગયા અને એ ડિગ્રી પણ ખોટી છે એવી આપને ખબર પડે, પછી તો એ દવાખાનેથી નીકળી જવાય. એટલે એ દવાખાનેથી હું નીકળી ગયો.
જી.
એટલે એવો કોઈ પ્રશ્ન નથી. અને આ જે તમે પ્રશ્ન પૂછો એ ઘણાના મગજમાં હોય, કોને મને ગાળો પણ કે છે, પણ એ ટાઈમે જયારે મેં જોઈન્ટ કર્યું ત્યારે જે ઈમાનદારી ને નાના વર્ગની ચિંતા ને હેલ્થ ને આરોગ્ય ને ગરીબ માણસની ચિંતા ને આવું બધું હતું, ત્યારે મને એમ હતું કે ચલો નાના વર્ગને મદદ કરવા માટે આપણે નાનું એવું શું કહેવાય ખિસકોલી જેટલી મદદ કરી શકશું સંગઠનને, તો આપને આનંદ થશે કે મેં અંદર જઈને મેં જોયું છે, અંદર જઈને મેં જોયું છે કે ભાઈ શું કહેવાય, પ્રસંગનું તો બહાનું છે, શોખ લાડવા ખાવાનો તો વ્યક્તિગત છે.
જી.
જી,
બાપુ, ખોટું દવાખાનાની આપણે વાત કરી તો સાચું દવાખાનું બાપુને મળી ગયું છે. જયારે આપણે છેલ્લે વાત થઈ હતી ત્યારે બાપુએ કહ્યું હતું કે દિવાળી આસપાસ આપણે કંઈક ફોલ્ટ પાડશું, તો બાપુ સાચું દવાખાનાનું સરનામું આપી શકશો?
બે દવાખાના છે, થોડોક વેઇટ કરો, કોઈ એક જગ્યાએથી એવી તાકાતવાળી ટ્રીટમેન્ટ લેશું કે લોકશાહીનું જતન થશે, ખેડૂતોનું જતન થશે, Gujarat અને દેશનું જતન થશે. જે કંઈ થશે એ ડંકાની ચોટ ઉપર તાકાતથી થશે. એ બે દવાખાનામાંથી હજી પસંદ નથી કર્યું. સોશિયલ મીડિયામાં મને માનો કે મારા અમુક નિવેદનો સાંભળે એટલે ભાજપમાં જોડી દીધો છે, અમુક લોકોએ કોંગ્રેસમાં જોડી દીધો છે.
બિલકુલ.
લોકશાહીની મજા બધા લે છે. આંધળો પ્રેમ, મને તમારા પ્રત્યે આંધળો પ્રેમ હોય ને તો તમારા વિશે બોલનાર ને પછી એ સંત છે કે
જી જી.
ગુંડો છે એવું ના જો, બરાબર? એટલે આંધળા પ્રેમને લીધે ગાળો પડે છે, તો એનાથી સત્ય ક્યારેય છુપાતું નથી. સત્ય સત્ય હોય છે, વાસ્તવિકતા વાસ્તવિકતા હોય છે. અને મારા નિવેદનને લીધે કોઈને પેટમાં દુખતું હોય, જે મેં કાલ પરમ દિવસ મૂક્યું એ નિવેદનને, તો એ લોકોને મારે એક સલાહ દેવી છે કે બધા જ ખોટા બનાવટી પ્રેમને સાઈડમાં કરીને તટસ્થ જવાબદાર Gujarat અને દેશના નાગરિક તરીકે મારું નિવેદન સાંભળશો તો તમને વાસ્તવિકતા સમજાશે, અને એ જ મેં રજૂ કર્યું છે. જી.
બાપુ, જે રીતે આપણે વાત કરી કે ભૂતકાળમાં આપે અનેક પ્રશ્નોના, ખેડૂતોના પ્રશ્નોને લઈને પણ આપ આગળ આવ્યા છો, તો અત્યારે બાપુ કેમ આગળ નથી આવતા? અત્યારે આપ ગ્રાઉન્ડ લેવલ ઉપર કેમ નથી આવતા? આપ જે રીતે કહો છો કે કેજરીવાલ આવી રહ્યા છે તો તે ખેતીનો ખ પણ નથી જાણતા, પરંતુ બાપુ તો ખેતી કરી ચુક્યા છે, તો બાપુ અત્યારે કેમ આગળ નથી આવતા?
ના ના, હું અનેક વખત બોલેલો છું. માનો કે આ જે કડદા સિસ્ટમ વાળી મેટર છે, બરાબર, એમાં બોલેલો છું.
જી
મેં સરકારને ત્યાં સુધી કહેલું છે કે ભાઈ તમે ભૂલ કરો છો તો બીજાને બોલવાનો મોકો મળે છે.
બિલકુલ.
બધું સમૂહસૂત્રું હોય તો કોઈ માંદો જ ના હોય તો ખબર કાઢવા જવાની ક્યાં જરૂર છે? તો સરકારને મેં કહ્યું છે કે ખેડૂતની હરી કરવાની રેવા દેજો.
હમ
આ તો મેં હમણાં હમણાં ઘણી બધી વખત કહ્યું છે, ખેડૂતની હરી કરવાની રેવા દેજો.
જી
ખેડૂત જગતનો તાત હેરાન થશે તો એના માટે ક્યાંય કોઈ પણ પ્રકારની રિક્વાયરમેન્ટ હોય તો તૈયાર છીએ, પણ ખેડૂત હિત માટે, પોતાના સ્વાર્થ માટે નહીં.
હમ
કામ કરીએ અને ચહેરો ચમકશે તો વાંધો નથી, પણ આ લોકોની જેમ માત્ર ચહેરો ચમકાવવા માટે કામ નથી કરવા.
જી
જે લોકો, જે માનો કે બોટાદ વાળી ઘટના બની, કાર્યકારણના સિદ્ધાંત પ્રમાણે જઈશું તો વિષય આખો બદલાઈ જશે, બરાબર?
હમ
પણ એમાં અમુક માણસો જે મેં રાજુભાઈ કરપડા મારા મિત્ર છે વાત કરી, પ્રવીણ રામ મારા મિત્ર છે વાત કરી, એ લોકો હવે આપણે એમના પરિવારને મળીએ અને આશ્વાસન આપીને આવતા રહીએ, એનાથી પાર્ટીની કે સ્વાર્થી માણસની જવાબદારી પતતી નથી.
હમ હમ
અમારે ન બોલવું જોઈએ.
હમ
આજે તો એક અલગ અલગ પ્રકારના ટોપ લેવલના નેતાઓના જે વિડીયો મારી પાસે આવ્યા છે એ તમારા સુધી આવશે તો લોકો પથરા મારશે, કારણ કે ગુજરાતની સંસ્કૃતિ તો એક ચારિત્ર પ્રેમી છે.
હમ
ઘણું બધું સોશિયલ મીડિયામાં મેં આજે હું કલાક પહેલા મેં બધું જોયું. તો મારો કહેવાનો મતલબ કે જે પોતાની પાર્ટીનો હોય કે અલગ પાર્ટીનો હોય, કોઈ યોદ્ધો ખરેખર માહિતી હોય એની પાસે, ખરેખર ડુપ્લિકેટ નહીં પણ વાસ્તવિક લાગણી હોય અને જો લડતો હોય તો એના માટે ડાયરેક્ટ કંઈક કરવું જોઈએ.
હમ હમ જી
કોઈ અંદર કહ્યું છે તો એની વાહવાહી મેળવી લેવાનું, ખેડૂતોને પાછા ભેગા કરીને એનો મતલબ શું, આઉટપુટ શું?
હમ
કૃષિ મંત્રીને ત્યાં જઈને બેસી જાવ ને, સમજો તમે, અથવા તો દેશના ટોપના વકીલના કામે લગાડો ને, અને આવે પછી એને ગળે વળગીને એને શાબાશી આપીને ફરીથી ગ્રીન સિગ્નલ આપી દો કે લડો.
હમ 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 જી
તમારો રોલ શું? તમારું કઈ એચિવમેન્ટ હોય? અમને MBA માં એવું શીખવાડતા કે જ્યારે તમે કઈ એચીવ કરો અને એમાં અભિનંદનની વર્ષા આવે ને, એમાં સાહેબ તમે જ્યારે સ્ટ્રગલ કરતા હો ને તમને મદદ કરી હોય ને, એ માણસનું કોંગ્રેચ્યુલેશન તમને બહુ મીઠું લાગે.
બિલકુલ.
અને એ અભિનંદન આપનારા એવા પણ હોય છે કે જે ઈચ્છતા હોય છે કે તમે સફળ ન થાવ, એમ છતાંય તમે સફળ થયા હો, પણ પછી રેલો આવે એટલે અભિનંદન પાઠવવા આવ્યા. સમજો છો તમે? એમ આ કેજરીવાલે આ લોકોને સાચું ન સમજાયું કે લોકશાહી ઢબે સંમેલન, મહાસંમેલન ખેડૂતો માટે લડવું જોઈએ, કારણ કે હંગામા ઊભો કરવાનો આખો ઈરાદો હતો, બરાબર?
જી
તો એ ખબર હોવી જોઈએ ને, મારે મારા બાળકને કેવું જોઈએ ને, મારા ફેન ફોલોવરને મારે કેવું જોઈએ કે આ ન કરાય, પછી કરે તો એની તકલીફ છે, પછી મારે કઈ લેવા દેવા નથી. પેલા એમને હંગામો પેલો કર્યો, ટૂંકમાં ગુજરાતમાં પગ મૂકવા માટેની જગ્યા શોધીને હવે ખેડૂતોને ભેગા કરીને, ખેડૂતોને એમની જગ્યાએ હું હોઉં ને તો એમ કહું કે ભાઈ જે જે ખેડૂતો અંદર છે એના પરિવારને મદદ કરો, આર્થિક રીતે થઈ શકે તો આર્થિક રીતે, શ્રમદાન આપી શકો તો શ્રમદાન આપો. ખાલે ખાલી વાહ વાહી લેવાની. અને એમાં પ્લસની તકલીફ તો મને એ છે કે સરદાર શબ્દ એના મોઢેથી બોલવા માટે એ ક્વોલિફાઈડ નથી. બંનેના કેરેક્ટરો, આખું જે વ્યક્તિત્વ જોઈએ તો, એટલે નથી ગમતું ભાઈ. અને મને ખાલી ખેડૂતો માટે નહીં, કોઈ પણ પીડિત માણસ, કોઈ પણ પીડિત અને વેદના અનુભવતો માણસ હોય, સમૂહ હોય કે વિસ્તાર હોય, એના ઉપર કોઈ વ્યક્તિ કે કોઈ રાજકીય પાર્ટીનો માણસ પોતાના રોટલા શેકે ને તો હું વ્યક્તિગત નફરત કરું છું અને એ મારી વેદના બેઠાઈ ગઈ છે. જી.
ઓકે, તો બાપુ અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા Karshanbapu Bhadarka અને તેમણે સ્પષ્ટતા કરી છે, જે તેમના વિડીયો આવ્યો છે તેને લઈને તેમણે વાત કરી છે કે જે ખેડૂતોનો ખ પણ નથી જતા જાણતા તે લોકો છે અત્યારે ખેડૂતોના માટે લડી રહ્યા છે. અરવિંદ કેજરીવાલ છે તે 30-31 તારીખે આવી રહ્યા છે, તેને લઈને બાપુએ વાત કરી. તો અત્યારે બસ આટલું, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.